સાહેબની સૂચનાથી અમારી ટીમ તાત્કાલિક આ જુદી જુદી ટેમ્પર આરોપી શોધવા માટે લાગી ગઈ હતી જે અનુસંધાને સીસીટીવી તેમજ ટેકનિકલ સર્વેલન્સથી માલુમ પડેલું કે આ કામેનો જે આરોપી છે ધર્મેન્દ્ર સુધારામ જે ઉત્તર પ્રદેશનો વતની છે જેથી આ કામે એલસીબી તેમજ એસઓજી તેમજ અમારા સાપર પોલીસ સ્ટેશનના જરૂરી સ્ટાફથી આશરે સો એક જેટલા સીસીટીવીની તપાસણી કરી અને તેના વતન જે માછોરી તાલુકો મેમદાબાદ જિલ્લો ગાજીપુર ઉત્તર પ્રદેશથી તેઓને આ કામના અમારી જે ટીમ તેમજ આ આરોપીને તાત્કાલિક પકડી લેવામાં આવેલ છે અને આ આરોપી વિરુદ્ધ ગુના છે કે કેમ અને કેવા આશ્રયથી જે કામ કરવામાં આવ્યું છે અને એની એમો કઈ છે શું લેવા અને કેવી રીતે એનું કરતો તો એ બાબતે એની પૂછપરછ હાલ ચાલુ છે તાત્કાલિક સંવેદનશીલ ગુનો હોય સાપર વિસ્તારમાં આશરે એક સવા વર્ષથી આવતો હતો રહેવા આવેલો હતો અને એને જુદા જુદા કારખાનામાં નોકરી કરેલી હતી અને આ બાળકીને એને લાલચ આપીને પ્રાથમિક દ્રષ્ટિએ કે ભાઈ એને લાલચ આપી ચોકલેટની એના અનુસંધાને એને આ રીતે એને લઈ ગયેલો અને એ બાબતે સીસીટીવી માં પણ બતાય છે એ અનુસંધાને લાલા પ્રથમ દ્રષ્ટિએ અમને એવું જ હતું કે ભાઈ આ જે કઈ આરોપી છે એ પરપ્રાંતિય હોવાનું પ્રથમ દ્રષ્ટિએ સીસીટીવી જોતા ખબર પડી ગયેલી એ અનુસંધાને અમારી ટીમે બધા સીસીટીવી એલસીબી છે એસઓજી છે અમારી ટીમે સીસીટીવી જોવાનું સૌ પ્રથમ ચાલુ કરેલું એમાં લગભગ સો એક જેટલા સીસીટીવી જોયા એમાંથી ખબર પડેલી ભાઈ આ એના વતન જે છે અમદાવાદ અમદાવાદ થી ક્યાંય કોઈ પણ ટ્રેનમાં ગયેલો હોય એ અનુસંધાને અમને આવી રીતે ટેકનિકલ એની અનુસંધાને માહિતી મળેલી

આરોપી ના પેલા લગ્ન થઈ ગયા હતા અને પછી એના પત્ની એની અરે કઈ માથાકૂટ થતા કે એની સાથે રેતી નહીં એવું પ્રાથમિક જાણવા મળે છે ના એવું હજી કઈ જણાય એવું નથી